હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? મેં દવા પી લીધી છે અને અત્યારે છે ને હું મારે સેવડો બનાવવાનો છે. બહુ મજા તો નથી આવતી, શરીર થોડું થોડું પેઇન કરે છે હજી, પણ બધી વસ્તુ લાવેલા હતા રાજ, તો છે ને એ મને એમાં ગોળ દેખાઈ ગયો છે ને મારે બનાવવાનો તો સેવડો જ તે. તો થયું કે સાહણી લેતા મને આવડતું નથી ને, તો આજ હું ટ્રાય મારું મમરા થોડાક બગાડવાનો. જોવી સાહણી આવીને પછી મને આવડે છે કે નહીં, કેમ કે મેં મમરાના લાડવા કોઈ દિવસ બનાવ્યા જ નથી. ભાવે તો બહુ મને, પણ મેં બનાવ્યા નથી કોઈ દિવસ. તો આપણે ટ્રાય મારી, હાલો કેમ થાય છે આજ. સેવડો તો આરામથી બની જાય, પણ આજ લાડવા બતાવું હું કેમ બનાવું. ટ્રાય કરું જેટલી બતાવવાની કોશિશ થાય ને એટલી. એના માટે પહેલાં મારા તપેલું ગોતવું પડ્યું, શેટીમાં હતું. બહાર તો કાંઈ રાખવાનું ન હોય, કેમ કે આમાં કાંઈ ખાવાનું બનાવવાનું ન હોય ને ઝાઝું બધું, એટલે સાવણી કરું છું. હવે ગોળ મૂક્યો છે, હવે થોડાક જ ટ્રાય મારવાની છે, કેમ કે નકર મને આ પાછું ફાવશે જ નહીં. આજે મમરા લાવ્યા હતા ને રાજ સેવડો બનાવવા, એમાંથી ખાલી હું ટ્રાય મારું છું શીખવા માટે. હા, કેમ કે શીખવું તો પડશે જ તે, જે આપણને ભાવતું હોય ને ખાવાનું ખાવાનું જે ભાવતું હોય ને એ શીખવું પડે, એવું છે. જોવી હવે ઓગળો છે હવે મારો ગોળ થોડો થોડો, પણ આની સ્મેલ બહુ જોરદાર આવે છે હો, સ્મેલ જોરદાર આવે છે. હવે આમાં કહેજો તમે સાહણી ક્યારે આવશે, નકર હું તો આમનામ ચાલુ જ રાખીશ. મેં ગેસ છે ને હાવ ધીમો રાખ્યો છે, દસ પૂછતી નથી આમાં કાંઈ એટલી. હવે આવી ગઈ લાગે છે મને, કેમ કે ધુવાડા કાઢી ગયું છે આ બધું. હાલો મમરા મિક્સ કરી દો ને પછી બતાવું. એક હાથે મને ફાવશે નહીં પકડતા, એટલે નહીં બતાવું. જો કેમ થાય છે.
મારી મમ્મી જો દાલ લાડવા બનાવે છે.
જેનું આવી પણ આ ઉતાર લીધું ને પછી મેં થોડુંક આમાં બધું નાખી દીધું ને પછી આવી મેં ફોન પકડવા આપ્યો. મેં કીધું આ તો મને નકર નહીં ફાવે. કાજીનું
હમ. જો બનાવે છે લાડવા.
હમ આવડતું નથી, પણ આ બધું ઊનું લાગે. ગોળ તો કેટલો ગરમ લાગે છે, એનું કપડામાંય સોટાડી દીધું. આમ જોતો મમરા, જો કપડામાંય સોટાડી દીધું.
હું ખાવું છે.
આને છે ને ગરમ ગરમ બનાવવાનું હોય એવું મેં સાંભળ્યું છે, નકર આ બધું પૂરું થઈ જાય.
થોડુંક મુશ્કેલ છે હો આ કામ એકલા કરવું. સાહણી આવડતી હોય ને એને તો વાંધો નહીં, જે ન આવડતી હોય ને એ તો બગાડે જ તે. બહુ ઝાઝા ટાઈમ પહેલા મેં એકવાર બનાવ્યા હતા ને તે સાહણી આવી નહોતી ને તોય મેં મમરા નાખી દીધા. તો આ જે આમ આમ આ જે સોટે છે ને આ મમરા આમ આવું આવું થઈ જાય છે ને, આ નહોતું થતું, આ બધું નોખું નોખું રહેતું હતું. પછી આમ નામ ડબ્બામાં ભરી દીધો હતો સૂટું સૂટું, કેમ કે લાડવો વળ્યો નહોતો, સાહણી બરાબર આવી નહોતી ને તો છોટે નહીં ને. બની ગયા મારા લાડવા મમરાના. લાડવાના મમરા તો બની ગયા અને રેડી જ બન્યા છે, પહેલી વાર સારા બન્યા છે એવું લાગે છે મને. પણ હવે છે ને બાર વાગી ગયા, બાર વાગી ગયા અને મારે ખાવાનું બનાવવાનું છે. રાજ કદાચ ઘરે આવશે ખાવા, અને બધાની તબિયત કાંઈ બહુ ખાસ ખાસ છે નહીં, એટલે ભાત બનાવવાના છે મારે. ભાત વઘારેલા નહીં, દાળ ભાત, દાળના ભાત બનાવવાના છે. બીજી વાર કાલ પમદી બનાવ્યા હતા ને બીજી વાર કરવાના છે ભાત. બનાવી નાખી, મજા તો આવતી નથી પણ તોય બનાવવા પડશે, કાંઈક તો કરવું પડશે ને ખાવાનું. લાડવા મેં ખોટી મહેનત કરી, મને રાજ ના પાડીને ગયા હતા, મહેનત નહીં કરતી, કાંઈ મજા નથી ને તો કાંઈ નથી કરવું. પણ મને ઈચ્છા થઈ કેમ કે પછી આ ઉત્તરાયણમાં જ તે ઉત્તરાયણમાં જ તે બનાવવાનો મોકો મળે. મમરાના લાડવા કાંઈ આડે દિવસ ન બનાવવાનો, ઉત્તરાયણ વહી જાય પછી તો મેળ નહીં આવે. તે નહોતી મજા આવતી તોય મેં ટ્રાય મારી દીધી. ખાવાનું બની ગયું અને બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું. અને હવે છે ને એક એડ ઉતારવાની છે, એટલે મેં કપડાં પાછા ચેન્જ કર્યા, કેમ કે એડ ઉતારવાની છે ને તો વજન માટેની છે. મેં કાલ તમને જે પાવડર બતાવ્યા હતા ને એના માટેની, એટલે ફિટ એન્ડ ફાઇન દેખાવ ને એ ટાઈપના કપડાં પહેરવા નહોતા, તો હું આમાં થોડીક ફિટ એકદમ પતલી પતલી દેખાવ છું, એટલે મેં આ પહેરી લીધા. ટી શર્ટ ખુલતું ખુલતું હતું ને તો મેં ચેન્જ કરી નાખ્યું. તે મેં કીધું રાજ હમણાં આવે છે ખાવા, તો જો ગરમ પાણી મૂક્યું છે, નાહી લઈ, પછી એડ એક હારો ઉતારતા જાય ને એ મને ના પાડતા હતા, મજા નથી ને, તો એ કે રેવા દે કે બે દિવસ પછી વીડિયો બનાવશું, બે દિવસ પછી ઉત્તરાયણ, હવે કાલ પરમ દિવસ છે તો હું કહું મેળ નહીં આવે, તે આનું થોડુંક જ બોલવાનું છે તે હું કહું બોલી જઈશું, ટ્રાય તો કરું, અવાજ નીકળે તો બોલી જઈશ. સો આવે પછી નાની એવી એક એડ છે પૂરી કરી દઉં ને એમ કામ પતી જાય. થઈ ગયા રેડી? રેડી થઈ ગયા. હાલો વીડિયો ઉતારવાનો છે, પાવડર લઈને જીનલ ઊભી છે, વીડિયો ઉતાર નાખવી કેમ કે રાજને મોડું થાય છે જવાનું કા. હમ એ બતાહે નહીં કેમ કે અમારે આ ફોનમાં શૂટ કરવાનું છે પાછું. હાલો શૂટ કરી નાખી. હાલો બેહું નથી, ઊભા રહ્યો, હવે શીખવાડ દઉં તમને. જો દોરા દોરા લઈને બેઠી છે જો.
બધા મોટી પણ થોડા પાપા.
હું અત્યારે જાગીને બહાર આવી છું. હવે થોડીક વાર બહાર બેઠી. કેવો પવન છે જો, ઠંડી બહુ લાગે છે મને તો, મજા નથી આવતી. અત્યારે બેઠી આવી, જાગી જ છું હજી. અત્યારે છ વાગ્યા, છ વાગે જાગી. જીનલને સારું થઈ ગયું છે ને તો એને વાંધો નથી આવ્યો, મને નો ફેર પડ્યો. મને છે ને ગળું બહુ દુખે છે. જો તેલ મૂક્યું છે મેં પાછું, કેમ કે નવરા નવરા કાંઈ મજા આવશે નહીં, કાંઈક કરું. સેવડો બનાવવાનો હતો, સવારનો અધૂરો રહી ગયો હતો ને, તો હું કહું કેટલું ખોઈ રહેશે, હવે પૂરું કરી દઉં એમ. હુવા હુવામાં તો આખો દિવસ મેં કાઢી નાખ્યો છે. તે હું કહું હવે નથી હોવું. આ સેવડો બનાવવાનો લાવ્યા છે આજ નહીં કાલ મારે જ બનાવવાનો છે. આજ થોડીક હરખાઈ જેવું લાગે છે ને એટલે મેં બનાવી નાખ્યું. બસ એક ગળું ખરાબ રહી ગયું છે, હવે ગળું સારું નથી થયું મારું. તો મેં કીધું લાય હવે નથી હોવું, અત્યાર સુધી હોવાનું જ કામ કર્યું છે મેં. સેવડો બનાવી નાખો. કાજીનું જીનલને તો રેડી થઈ ગયું ને એટલે એને તો મજા આવી ગઈ. શું કેવું છે તારું બેન? હે, કાંઈ નથી કેવું એને. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવાર પડી ગયો તો ગુડ મોર્નિંગ જ કહું ને, કેમ કે કાલનો વિડીયો અધૂરો રહી ગયો તો ને પછી બહુ મજા આવતી નહોતી એટલે કાંઈ હાંજી એન્ડ કર્યો નહીં. અને મારું એક કામ અધૂરું રહી ગયું હતું ને કાલનું. કાલ આપણે અટકે અટકે બે પતાવ્યા હતા, એક કામ બાકી રહી ગયું હતું અને એ કામ છે ને પૂરી બનાવવાનું રહી ગયું હતું. મેંદાની પૂરી બનાવવાની હતી ને, કેમ કે આ રાજને બહુ મજા આવે ખાવાની. તો એ કહે કે તે તને ભાવે ને મમરાના લાડવા, તે તો બનાવી નાખ્યા, પણ મારી પૂરી જીરાવાળી પૂરી એને બહુ ભાવે. તો મેં કીધું પછી મેં કાલે અધૂરો જ રહેવા દીધો. હું કહું આજ થોડું થોડું સારું છે ને તો હવે આજ હું કહું પૂરી બનાવી નાખું. જીનલ ટ્યુશન વહી ગઈ છે, એ અગિયાર વાગે આવે ને ત્યાં સુધી મારે આ વણીને સુકાવા દેવી પડે ને થોડીક વાર, તો હું કહું વણી રાખું, જીનલને પછી લેવા જાઈશ અને પછી આવીને ખાલી તળવાનું કામ રહેશે એમ. સુકાવી કાંઈ જરૂરી ન હોય પણ આમ સારું રહે એમ, થોડી ફૂંકાઈ ગયેલી હોય ને તો સારું રહે. હાલો એક હાથે લોટ બાંધતા તો નહીં ફાવે, નહીં ફાવે. પાંચસોનું પેકિંગ હતું, પાંચસો જ બનાવવાની છે, એટલી તો રાજને બહુ થઈ જશે. એકલા થોડી એને ખાવાની છે, મમ્મી ખાઈશ ને પાછી સારે મને ભાવે. જો મેં ચાલુ કર્યું પૂરી તળવાનું અને છે ને જીનલ તો આવીને હુઈ ગઈ, ખાધા વગરની થઈ ગઈ, શેટીમાં હુઈ ગઈ. ખાવાનું કરી દીધું ખીચડી, પણ એને ખાધી નહીં, હુઈ ગઈ. અને મારે તો આ પછી હું કહું લઉં તે અત્યારે બે વાગી ગયા છે. જીનલ જાગે પછી ખાહે.
ત્યાં સુધીમાં મારું કામ કમ્પ્લીટ કરી નાખવું હવે પૂરી તળવાનું, કેમ કે ઝાઝી હતી નહીં તો મેં કીધું હવે મારે હોવું નથી, પેલા પૂરી કરી દઉં હવે, પછી હોવું એમ, પછી ન હોવાનો ટાઈમ રહે એ હાસુ. ફેમિલી હાલો, મારી પૂરી તો બની રેડી થઈ ગઈ છે અને વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવી. અને છે ને એડવાન્સમાં બધાને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. અમુક અમુકને તો ઉડાડવી ન ગમે ને લૂંટ લૂંટવી મજા આવે, લૂંટવી. હાલો જોવી કેવી ઉત્તરાયણ રહી છે, મળવી આપણે કાલના વિડીયોમાં. આમ તો ઉત્તરાયણ આજ જ છે, વિડીયો મારો આજ આવ્યો એટલે, બાકી ઉત્તરાયણનો વિડીયો કાલ આવશે. તો સારું હાલો મળવી એક કાલના વિડીયોમાં આવે ઉત્તરાયણની હારે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.